નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 30 જાન્યુઆરી 2025ને વાર ગુરુવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો શું કપાસના વાયદા બજાર, રૂખવાળ બજારની સ્થિતિ સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બની રહેજો. તો આગળ વાત કરીએ તો રૂની બજારમાં નરમાઈનો અથાવત અને ખાંડીએ વધુ 250 રૂપિયા નીકળી ગયા છે અને દેશમાં રૂની આવકો અત્યારે 1.60 લાખ ગાંસડીની આવક હતી અને રૂની બજારમાં આગામી સપ્તાહમાં વેચવાલી વધે તેવી ધારણા છે અને બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાયદા બજાર ગુજરાતમાં શંકરુનો ભાવ 3.8 માઇકનો 200 રૂપિયા ઘટીને 52,800થી 53,300ના હતા. કલ્યાણ રૂના ભાવ 250 રૂપિયા ઘટીને ખાંડીએ 40,200થી 40,600ના હતા. તો મિત્રો, કપાસિયા અને ખોળના બજારમાં પણ ભાવ આજે સ્થિર રહ્યા હતા અને બેન્ચમાર્ક ખોળ વાયદો આજે 28 રૂપિયાનો સુધારો થતાં 2,710ની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 1350થી 1480 રૂપિયા, અમરેલી 740થી 1470 રૂપિયા, સાવરકુંડલા 1325થી 1480 રૂપિયા, જસદણ 1325થી 1465 રૂપિયા, બોટાદ 1300થી 1518 રૂપિયા, ભાવનગર 1250થી 1440 રૂપિયા, જામનગર 1150થી 1475 રૂપિયા, બાબરા 1408થી 1522 રૂપિયા, જેતપુર 1032થી 1471 રૂપિયા, વાંકાનેર 1300થી 1470 રૂપિયા.